નમસ્કાર મિત્રો. મિત્રો, સેવા અને મેવા બંને વસ્તુ અલગ છે, પરંતુ આપણે કેમ જાણે સેવા અને મેવા બંને વસ્તુ રાજકારણમાં સાથે જોવા મળે છે. સેવા કરતા જાઓ, મેવા ખાતા જાઓ. પૈસા છે તો કામ થશે, પૈસા નથી તો તું કોણ અને હું કોણ. તમે રોડમાં ભ્રષ્ટાચાર કર્યો, બ્રિજમાં ભ્રષ્ટાચાર કર્યો, લોકો મરી ગયા. કેટલાય બ્રિજ તેવા છે કે બનાવીને બંધ કરી દેવા પડ્યા. મન ફાવે તેને કોન્ટ્રાક્ટ આપ્યા. સારા લોકો નહીં પરંતુ પોતાના માણસો સિસ્ટમમાં ગોઠવ્યા, સિસ્ટમમાં સડો ઉત્પન્ન કર્યો, પરંતુ ત્યાં અટકી જવાનું હતું. એવા લોકોને નહોતા લાવવા કે જે લોકો ગરીબોના અનાજ સુધી પહોંચે. સરકાર દ્વારા ગરીબોને અનાજ પહોંચે, પોષણક્ષમ આહાર પહોંચે, ગરીબી રેખામાંથી બહાર આવે, સ્વસ્થ રહે, તેની માટે ખોરાક પહોંચાડવામાં આવતો હોય છે. તમે તેને પણ સગે વગે કરી દેશો. તેની પાસે પહોંચે તે પહેલા જ બારોબાર લઈ જશો અને વેચી દેશો. તમારા બંગલા બની ગયા, સાત પેઢી તરી ગઈ, પણ આવા લોકોને આવા લોકોની સિસ્ટમમાં નહોતા લાવવાના. નર્મદાથી ઘટના સામે આવે છે. ફક્ત ભારતીય જનતા પાર્ટી નહીં, આમ આદમી પાર્ટી, કોંગ્રેસ ત્રણેયના કાર્યકર્તાઓ મળીને આ કૌભાંડ ચલાવતા હતા. ગરીબો સુધી અનાજ પહોંચાડવાની વાત તો દૂર હતી, બારોબાર વેચી દેતા હતા. ઘટના સામે આવી, કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, પરંતુ આ વાત કોઈ નવી નથી. આ પહેલા હજારો વખત આ પ્રકારની ઘટના બની ગઈ છે અને સરકારી અનાજનો જથ્થો એ જ લોકો ખાઈ જતા હોય છે કે જે તમારી અને મારી વચ્ચે વ્હાઇટ કોલરમાં ફરે છે. દાતા દાતા બની નાના મોટા પ્રસંગોમાં દાન આપી પોતે મહાન બની જતા હોય છે. નર્મદાથી આ ઘટના સામે આવી છે, દુઃખદ ઘટના છે. શું છે માહિતી જોઈએ, પરંતુ એક વાત સૌથી મોટી એ જ છે કે આ ઘટના ભૂતકાળમાં પણ બનતી હતી અને આજે પણ બને છે. ગરીબોનું અનાજ આ વ્હાઇટ કોલર સાથે ફરતા રાજકીય વગ ધરાવતા લોકો ચાવ કરી જાય છે. શું છે વધુ માહિતી જોઈશું આ વિડીયોમાં. આપ જોઈ રહ્યા છો ગુજરાત તક, આપની સાથે હું છું ધાર્મિક. થોડા સમય પહેલા સાગબારામાં ખાનગી ગોડાઉનમાંથી સરકારી અનાજની દુકાને પહોંચાડવાનો ઘઉંનો જથ્થો મળી આવે છે. આ કેસમાં સુરત ભાજપા યુવા મોરચાના નેતા આ સહિત આઠ આરોપી સામે મામલતદારે સાગબારા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધી હતી. આ કેસની તપાસ આગળ વધતા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓના પણ નામ ખુલ્યા.
આઠ આરોપી સામે નોંધાયેલી ફરિયાદમાં હવે પોલીસે ગોડાઉન મેનેજર ભાવેશ કાનજી ડાંગોદરા તથા કોલાવાન ગામના દોલત ભાંગા નાયકની ધરપકડ કરવામાં આવી છે. અન્ય આ કૌભાંડમાં સંડોવાયેલા છ લોકોને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. પાંચ ટીમ બનાવી તેમની શોધખોળ ચાલી રહી છે. મહત્વની વાત એ છે કે જે ટેમ્પામાં સરકારી અનાજ સગેવગે થતું હતું તે રોઝાદેવના આનંદ વસાવાની માલિકીનું છે અને તે કોંગ્રેસનો આગેવાન છે. આ સાથે જિલ્લા પંચાયતનો સભ્ય પણ રહી ચૂક્યો છે. તેવી જ રીતે ગોડાઉન ભવરી સાવરના શૈલેન્દ્રસિંહ બહાદુરસિંહ વસાવાનું હોવાનું સામે આવ્યું છે, જેને ભાડે લઈને આ સરકારી અનાજને તે ગોડાઉનમાં ઉતારાતું હતું. શૈલેન્દ્રસિંહ આમ આદમી પાર્ટીના જિલ્લા ઉપપ્રમુખ છે. પાંચ પીપરીના રાજેન્દ્ર રામસિંહ વસાવા, ઉભારિયાના જય દિનેશ વસાવા, અરિહંત એગ્રો સેલ્સના પ્રોપાઇટર મનીષ ગવરચંદ શાહ અને સેલંબાના સચિન શાહ, જે ભાજપના આગેવાન છે. આમ સમગ્ર કૌભાંડમાં રાજકીય પાર્ટીઓની આગેવાનોની મિલીભગત હોવાનું સામે આવી રહ્યું છે. ગરીબોના અનાજનું ગેરકાયદેસર રીતે વેચાણ કરવામાં આવી રહ્યું હતું.
narmada जिला के सागबारा पुलिस स्टेशन विस्तार में पच्चीस तारीख को एक गुना दाखिल हुआ था, जिसके अंदर मामलतदार श्री सागबारा के द्वारा एक माहिती के स्वरूप में खानगी गोडाउन को सर्च किया गया, जिसके अंदर पब्लिक डिस्ट्रीब्यूशन सिस्टम का जो अनाज होता है वो और गोडाउन के बाहर एक ट्रक के अंदर भी वो वैसा अनाज पाया गया जो कि उनका गंतव्य स्थान नहीं था। ये जो गोडाउन था एक सचिन शाह है उनकी मालिकी का था और उनके पास से शैलेंद्र सिंह वसावा इस व्यक्ति ने भाड़े के ऊपर लिया हुआ था। जो बाहर वाहन खड़ा था, टेम्पो खड़ा था, वो एक आनंद भाई वसावा है उनके मालिकी का था। और इस पूरे जो ये अनाज का जो कॉन्ट्रैक्ट है वो एक सूरत के है मनीष शाह, उनको दिया गया था और उनकी तरफ से यहाँ पे चलाने के लिए आनंद भाई वसावा इनको दिया गया था और दौलत भाई वसावा करके उन्होंने अपने एक दूसरे आदमी को वहां पे रखा था। इस घटना के अंदर narmada जिला पुलिस की तरफ से सागबारा पुलिस स्टेशन में भारतीय न्याय संहिता के तीन सौ सोलह के दो तीन पाँच सिक्सटी वन और इसेंशियल कमोडिटीज एक्ट के तीन और सात सेक्शन के अंदर गुना दाखिल किया गया है। कुल आठ आरोपी है। आठ आरोपियों में से दो आरोपियों की धरपकड़ हो चुकी है और बाकी छह आरोपियों को पकड़ने के लिए अलग अलग पांच टीम अभी के समय में डिवीजन कचहरी, सागबारा पुलिस स्टेशन, एल सी बी और एस ओ जी की तरफ से कार्यरत है। आने वाले समय में इन सभी आरोपियों को पकड़कर बहुत अच्छे से इन सभी चीज़ों में इन्वेस्टिगेशन होगा और सभी आरोपियों के ऊपर और अन्य भी कोई आरोपियों का नाम खुलता है तो उनके ऊपर कार्रवाई की जाएगी। narmada पुलिस कोई भी धाक दबान के अलावा इसमें काम कर रही है, लेकिन जो आरोपी है उसमें से कुछ आरोपी जैसे कि शैलेंद्र सिंह वसावा ये आम आदमी पार्टी के जिला के उप प्रमुख है, आनंद भाई आदय सिंह वसावा ये कांग्रेस पार्टी के माजी जिला पंचायत सदस्य है, दौलत भाई जो है वो कांग्रेस पार्टी के कार्यकर्ता है और मनीष भाई शाह जो है वो Bjp के सूरत जिला के कार्यकर्ता है। इस लेकिन मैं आपको कहना चाहूँगा कि narmada जिला पुलिस कोई भी दाग दबान के अलावा इसमें बिल्कुल इम्पार्शियल इन्वेस्टिगेशन करके जो भी आरोपी है उनके ऊपर कड़क से कड़क पगला लेगी।
રાજકીય.
दौलत भाई वसावा है, वो कांग्रेस के कार्यकर्ता है, ऐसा हमारे पास इंफॉर्मेशन आई है, हम उसको वेरीफाई भी कर रहे हैं। उनको अरेस्ट किया गया है, बाकी आरोपियों को अरेस्ट करने की कार्रवाई चल रही है। अनाज का गोडाउन पकड़ा गया जिसके अंदर अंदाजे दस हजार किलोग्राम का अनाज पकड़ा गया है, जिसकी आज की कीमत तीन लाख रुपए होती है। और इसके अलावा टेम्पो भी सीज किया गया जो लगभग डेढ़ लाख का, और जो बाकी साधन सामग्री है उसको मिलकर अराउंड चार लाख अट्ठावन हजार का मुद्दा माल सीज किया गया है। टेम्पो के अंदर का जो अनाज मिला है वो सरकारी बोरियों से मिला है और जो गोडाउन के अंदर जो अनाज था वहाँ पे सरकारी बोरियां पड़ी हुई है, उन सभी अनाज का वेरिफिकेशन का काम चल रहा है। बेसिकली सरकारी अनाज को पहचानने की जो तरीका है आ, वो फूड सिविल सप्लाईज की तरफ से जो चलता है उनके तरफ से होता है। आ, जो बोरिया है उसके हिसाब से वो अनाज आइडेंटिफाई हुआ है कि वो सरकारी था, जो अनाज पड़ा हुआ था उसको भी आइडेंटिफिकेशन करने की प्रोसेस चल रही है। आ, इसकी पूरी तफ्तीश हम इन्वेस्टिगेशन के थ्रू कर रहे हैं कि पीडीएस का जो अलग अलग नियम होते हैं उनमें से कौन कौन से नियम का पालन हो रहा था और कौन कौन से नियम का उल्लंघन किया गया था और उसके हिसाब से उसमें कायदे से कार्रवाई भी की जा रही है। ये सारी चीजें इन्वेस्टिगेशन का पार्ट है, वो आने वाले समय में आपके सामने जैसे जैसे इन्वेस्टिगेशन आगे बढ़ेगा हम आपको बताते रहेंगे।
narmada જિલ્લાના એસપી પ્રશાંત સુબેએ કહ્યું છે કે કોઈ પણ દબાણને વશ થયા વગર બિલકુલ પારદર્શક રીતે તપાસ કરવામાં આવશે. જે કોઈ પણ કસૂરવાર છે તેમને છોડવામાં નહીં આવે. જોવું રહ્યું તંત્ર વાત પર મક્કમ રહે છે કે નહીં, તમામ લાલચુઓને પકડી કડકમાં કડક સજા થાય છે કે નહીં. સંવાદદાતા નરેન્દ્ર પેપરવાલાનો અહેવાલ, ગુજરાત તક, narmada.